જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા બાળ સતામણી ઉપર આખો એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું. એ સેમિનારની અંદર ડિસ્ટ્રિક્ટ જજ શ્રી નીપાબેન રાવલ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી મિર્ઝા સાહેબ, ધરમપુરના પ્રિન્સિપાલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી અનગર મેડમ તેમજ પ્રાંત સાહેબ અને જિલ્લાના તમામ જજ સાહેબો શ્રીઓ હાજર રહેલા. એની અંદર એક પાત્ર અભિનય, સ્વાગત ગીત અને લાભાર્થીઓને લાભો આપેલા. બાળ સતામણી ઉપર આખી ચર્ચા કરવામાં આવી. બાળ સતામણીને લગતા કાયદાની માહિતી આપવામાં આવી. એની અંદર બરુમાળ તેમજ આજુબાજુની શિક્ષા જે વિદ્યાર્થીનીઓ છે, એ વિદ્યાર્થીનીઓ હાજર રહેલી. એ વિદ્યાર્થીનીઓ જે 10 વર્ષથી લઈને 18 વર્ષ લગીનની વિદ્યાર્થીનીઓ હાજર રહેલી. એ વિદ્યાર્થીઓને જે બાળ સતામણી કરવામાં આવે એના ઉપર અવેરનેસ આવે, જાગૃતિ આવે, એના ઉપર આખો સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું.